ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ઉપલેટા આયોજિત માવતર સમૂહ લગ્ન સમિતિ દ્વારા ઉપલેટા દ્વિતીય સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક કાર્યને લઈ ખૂબ જ આગળ વધી રહ્યું છે. હાલ થોડા સમયથી જ શરૂ થનાર આ સંસ્થા દ્વારા ઉપલેટામાં ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય, જેમાં આજ રોજ ઉપલેટામાં ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં આસપાસના વિસ્તારમાંથી તેમજ અલગ અલગ જિલ્લામાંથી 8 મુસ્લિમ દુલ્હા દુલ્હનના નિકાહ કરવામાં આવ્યા, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ સમૂહ લગ્નમાં આમંત્રણને માન આપીને પધારેલા ઉપલેટા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ખ્યાતિબેન કેશવાલા, દાદા બાપુ, બાપુ, બગાબાપુ ગારીડાવાળા, શાહનવાઝ બાપુ, સબીર બાપુ, હનીફભાઈ કોડી, રજાકભાઈ ઓસામણભાઈ હિંગોરા તેમજ ઉપલેટા ગામના આગેવાનો અને મહાનુભાવો સહિત તમામ સભ્યો, ઉપલેટા વન ટેન ગ્રુપ સહિત રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી તમામ દુલ્હા દુલ્હનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. આજ રોજ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અને માવતર સમૂહલગ્ન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં 8 દીકરીઓના અલગ અલગ દાતાઓના યોગદાનથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અનેક અતિથિગણો પધાર્યા, સાદાતે કિરામ પધાર્યા. તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ તમામ દાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને અમારી સાથે વન ટેન ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી અને અનેક આગેવાનો, સખીદાતાઓએ હાજરી આપી. તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા કાર્યક્રમ માટે પણ અમને સહયોગ આપે એવી વિનંતી છે. એક અમે સેવા શરૂ કરી છે, શિફા ક્લિનિક. રાહત દરે આપણે ક્લિનિક શરૂ કર્યું છે, જેમાં નજીવા દરે નિષ્ણાંત અને જાણકાર ડૉક્ટર દ્વારા એક દિવસની દવા અને પ્રાથમિક સારવાર નજીવા દરે આપીએ છીએ, જેમાં પણ સહયોગની અમને ખૂબ જરૂર છે. તેઓને પણ વિનંતી છે કે તેઓ આગળ આવે. પત્રકાર સંગઠન અને અમારા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે. તેમજ સમૂહ લગ્ન ટીમ આખીને અમે આભારી છીએ કે જેઓએ આમાં યોગદાન આપ્યું છે. બસ, જય હિન્દ, જય ભારત.
આજરોજ ઉપલેટા ખાતે સાહિલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન અંતર્ગત 8 દીકરીના સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સાહિલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની વિવિધ સેવાઓની જેમ આ વખતે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૈયદ સાદાત, હું વાંકાનેરથી ડૉક્ટર રૂકમુદ્દીન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી છું. ગયા વર્ષે બી આવ્યો હતો, આ વર્ષે બી આવ્યો છું. સાહિલ ચેરિટેબલ ટ્રસ્ટનું દર વખતે સરસ મજાનું આયોજન હોય છે, જેમાં ગરીબ દીકરીઓ, મા બાપ વિનાની દીકરીઓ વગેરેનું સુંદર મજાનું આયોજન કરતા હોય છે. સાહિલ ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાઓ પણ શરૂ કરેલ છે. હમણાં જ રહીમભાઈ જોડે મારા ફોન પર વાત થઈ એ પ્રમાણે સાહિલ ચેરિટેબલ ટ્રસ્ટ વતી રાહત દરે દવાખાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં અલ્લાહ તાલા ખૂબ બરકત આપે, સાહિલ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલ છે માણસોને અલ્લાહ ખૂબ ઉરસ આપે અને આમનામ સેવા કરતા રહીએ એવી દુઆઓ. જઝાકલ્લાહ.